નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં આવી રહી છે, તો એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો જે તમારે વિકલ્પો પૂછાય છે, બધા જ વિકલ્પો આજના વિડીયોમાં આપણે જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમે પૂરો જોઈ લેશો એટલે તમારે વિદ્યાર્થી મિત્રો વિભાગ એની અંદર પૂરેપૂરા માર્ક્સ આવવાના છે, બરાબર? તો વિડીયોમાં ખાસ અંત સુધી બન્યા રહેજો. આપણી આ ચેનલ પર નવા હોય તો ચેનલને પણ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલાં આપણે જે પ્રકરણ એકના વિકલ્પો જોઈએ, તેમાં વિકલ્પ નંબર એક છે કે દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે? તો દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થા આવશે? ઘન અવસ્થા, બરાબર. પછી બીજો વિકલ્પ છે, તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો કે ગતિ ઉર્જા ઘટે છે, ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. પછી નીચેનામાંથી કયો પદાર્થ ઉર્ધ્વપાતન પામતો નથી? તો કયો આવશે? સોડિયમ ક્લોરાઇડ, બરાબર. પછી પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની છ ઘાત જે કેજી માઇનસ એક ઘાત, બરાબર છે. પછી પાંચ નંબર છે, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો કે તાપમાન વધારતા, સપાટીનું ક્ષેત્રફળ વધારતા, બરાબર. પછી પ્રકરણ બેના વિકલ્પો જોઈએ મિત્રો આપણે, તો આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી વિકલ્પો છે. એમાં છે કે કયો ઘટક અલગ પડે છે? તો કયો ઘટક આવશે? ગ્રેફાઇટ, બરાબર. ઓપ્શન નંબર ડી આપણો સાચો થશે. પછી નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો કે એની અંદર દૂધની અંદર ટિન્ડલ અસર જોવા મળે છે, બરાબર. પછી ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે. તો ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ નિલંબન આપશે, ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ મિત્રો છે ચાર નંબરનો વિકલ્પ છે, નિયમિત પ્રવેગથી ગતિ કરતા પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમય વી માઇનસ ટી આલેખ નીચેના આકૃતિમાં દર્શાવ્યો છે. તો ગતિ કરતા પદાર્થનો જે પ્રવેગ કેટલો હશે? તો કેટલો હોય? ઝીરો પોઈન્ટ એમ એસની માઇનસ બે ઘાત, બરાબર. પછી નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થ માટે શું અચળ નિયમિત હોય છે? તો શું હોય? ઝડપ, ખાસ યાદ રાખજો. પછી પ્રકરણ આઠ છે, એના વિકલ્પો મિત્રો આપણે જોઈએ તો એમાં છે કે કયા પ્રકારની સપાટી માટે ઘર્ષણ બળનું મૂલ્ય ઓછું હશે? તો કાચની સપાટી માટે. પછી કયો નિયમ ગુણધર્મની દ્રષ્ટિએ બળની વ્યાખ્યા આપે છે? તો કે ગતિનો પ્રથમ નિયમ. પછી નેક્સ્ટ છે, એક ડિવાઇન બરાબર ખાલી જગ્યા ન્યૂટન, તો દસની માઇનસ પાંચ ઘાત, બરાબર છે. પછી નેક્સ્ટ છે, દસ કેજી પદાર્થ પર પાંચ ન્યૂટન બળ લગાડતા પદાર્થ કેટલા પ્રવેગથી ગતિ કરશે? ઝીરો પોઈન્ટ પાંચ એમ એસની માઇનસ બે ઘાત. પછી જ્યારે પદાર્થની ઝડપ બમણી કરવામાં આવે છે ત્યારે તેનું વેગમાન બમણું થાય છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે વિકલ્પો જોયા, બધા વિકલ્પો મોસ્ટ ટાઈમ છે. આમાંની આમાંથી જ મિત્રો તમારે જે વિકલ્પો પૂછાવાના છે. તો વિડીયોને મિત્રો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આપણી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી દેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.